પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે વિશ્વ મનુષ્ય ગૌરવ દિન. સંપાદન અને પઠન આશુતોષ અંતાણી.
આજે તારીખ 19મી ઓક્ટોબર એટલે મનુષ્ય ગૌરવ દિન. પરમ પૂજનીય પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજી દાદાજીનો જન્મદિવસ. આજે તેમની જન્મ શતાબ્દીની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવશે. સમગ્ર દેશ વિદેશની સાથે કચ્છ જિલ્લામાં પણ મનુષ્ય ગૌરવ દિનની વિવિધ સેવાકીય કાર્યો સાથે ઉજવણી કરવામાં આવશે. દિવાળીના દિવસે લંકા વિજયી થઈ અયોધ્યા પધારેલા ભગવાન શ્રી રામ મારી અંદર છે, આ સમજણ જેમણે આપી તેમનો જન્મદિવસ. જેમણે ઘોર કલિયુગમાં આવી બેજોડ આધ્યાત્મિક ક્રાંતિ સર્જી મનુષ્યને મનુષ્ય હોવાનું ગૌરવ અપાવ્યું. આત્માનું ગૌરવ એટલે મારી અંદર ભગવાન છે, તેથી હું દીનહીન કે બિચારો થઈને કેમ રહું? હું ભગવાનનો અંશ છું, અન્ય પણ ભગવાનના જ અંશ છે, તેથી તેનું પણ ભગવાનના દીકરાના નાતે સન્માન કરીશ તેવી સમજ આપી મનુષ્યના ગૌરવનું નિર્માણ કર્યું તેવા પૂજનીય પાંડુરંગ શાસ્ત્રીજી દાદાજીના જન્મદિવસને દર વર્ષે મનુષ્ય ગૌરવ દિન તરીકે ઉજવવામાં આવે છે. પૂજ્ય દાદાજી માનવ જીવન ઉન્નત બને તે માટે સતત પ્રયત્નશીલ રહ્યા. તેમણે ઘણા બધા પ્રયોગોની હારમાળાથી જીવનના એક એક પાસામાં દિવાળી લાવી દીધી. પ્રકૃતિ પ્રત્યે પ્રેમ નિર્માણ કરવા કહ્યું કે છોડમાં રણછોડ અને વૃક્ષમાં વાસુદેવ છે અને તેના માટે વૃક્ષ મંદિરનો પ્રયોગ આપ્યો. તેમણે લાખો લોકોના જીવન સ્વચ્છ કરીને ખીલતા કરી દીધા. કોઈ કુટેવ પર પ્રતિબંધ ન લગાવ્યો, પણ લાખો લોકોને વ્યસન મુક્ત કરી દીધા. ભગવાન જે મંદિરમાં બેઠા છે તેને દૂધથી અભિષેક કરાય તો પછી હૃદયમાં બેઠેલા ભગવાનને દારૂ, તમાકુ જેવા વ્યસનોનો અભિષેક કેમ કરાય તેવી સમજણથી ક્રાંતિ લાવી. તેમણે વૈશ્વિક પરિવારનું નિર્માણ કર્યું. ભગવાનની સામે બેસી રહેવું તે ભક્તિ નથી, પરંતુ જે પણ કામ કરવું તે ભગવાનને કેન્દ્રમાં રાખીને કરવું તે પણ પ્રભુ ભક્તિ અને પ્રભુ વિશ્વાસ છે તેમ સમજાવ્યું. જે ભગવાનથી વિભક્ત નથી તે ભક્ત છે તેવી સમજણ નિર્માણ કરી. સંસ્કૃતિના જીર્ણોદ્ધારક, પોતાના વિશુદ્ધ જીવન વડે શ્રીમદ ભગવદ્ ગીતાના વિચારોને જીવી દાખવનારા મહાપુરુષ એટલે દાદાજી. સામાન્ય વ્યક્તિ સમજે તેવી સરળ ભાષામાં વેદ ઉપનિષદના વિચારોને અંતિમ માનવ સુધી લઈ જવા પ્રચંડ તપસ્યા કરનાર તેમજ કોઈપણ ભેદરહિત વૈકલ્પિક દૈવી માનવ સમૂહનું નિર્માણ કર્મયોગી દાદાજીએ કર્યું. મનુષ્ય ગૌરવ એ દાદાજીનું જીવન ધ્યેય. તેમણે બાળપણથી હંમેશા વિચાર્યું કે જેની પાસે કશી ભૌતિક શક્તિઓ નથી, એટલે કે જે મનુષ્ય પાસે પદ, પ્રતિષ્ઠા, પૈસો કે પાવર નથી, એવો માણસ આ સૃષ્ટિમાં ગૌરવથી કેવી રીતે જીવી શકે? માનવને અસ્મિતાથી જીવન જીવવાનું પ્રેરક બળ શું હશે? સદીઓથી જે સમાજના હાંસિયામાં ધકેલાયેલા ગણાતા હતા તેવા લોકોનો હાથ નિસ્વાર્થ ભાવથી કોણ પકડશે? સમાજના કહેવાતા ઉચ્ચ વર્ગો આ બધા સાથે કેવી રીતે ભળશે? સ્વાર્થ પેટે સંબંધ રાખનારા આ કાળમાં સૌ એકમેક સાથે નિસ્વાર્થ રહેવા ઉત્સાહ, સ્ફૂર્તિ, પ્રસન્નતા ક્યાંથી લાવશે? સમાજની અંદર રહેલા ઊંચ નીચ, ગરીબ શ્રીમંત, અભણ વિદ્વાન, શહેરી ગ્રામ્યજન, આ બધા ભેદ દૂર કરી આત્મીય ઐક્ય કેવી રીતે આવશે? આ અને આવા અનેક પ્રશ્નોથી જ્યાં વિચારકો મૂંઝાઈ ગયા હતા ત્યાં દાદાજીએ મનુષ્ય ગૌરવના ઓજસ્વી વિચાર થકી પ્રત્યેક મૂંઝવણના સચોટ સમાધાન આપ્યા. આ પ્રશ્નનો તાર્કિક અને પ્રાત્યક્ષિક બંને રીતે જવાબ આપીને દાદાજીએ સ્વાધ્યાય પરિવારના સ્વરૂપનો વિકલ્પ આપ્યો. વિચાર પરિવર્તન દ્વારા વ્યક્તિ પરિવર્તન અને તેના દ્વારા સમાજ પરિવર્તનની શાંત ક્રાંતિ કરી. માનવ માત્રમાં આત્મગૌરવ નિર્માણ કરનારા આ મહામાનવનો આ ધરાતલ પરના આવિર્ભાવનો દિવસ એટલે મનુષ્ય ગૌરવ દિવસ. દાદાજીએ સાધન, સંપત્તિ કે સ્થાનના કવચ રહિત માણસને ઉપાડ્યો. તેનું નામ, કામ, ઠામ કે દામ ન જોતા ફક્ત તેનામાં રામ જોયા. મનુષ્ય ગૌરવ દિને પૂજનીય પાંડુરંગ શાસ્ત્રી દાદાજીને તેમની જન્મ શતાબ્દીએ કોટી કોટી વંદન.
હમણાં જ આપ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો વિશ્વ મનુષ્ય ગૌરવ દિન. સંપાદન અને પઠન આશુતોષ અંતાણી.